આજે તાપી માતાનો જન્મદિવસ સુરતમાં અગિયારસો મીટર ની ચુંદડી અર્પણ કરીને પૂજા અર્ચના કરવામાં આવી સુરતના નાના વરાછા નાવડી ઓવારા ખાતે તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી ભરતી ધામ ગોશાળા રામજી મંદિર સંત શ્રી કલ્યાણદાસજી બાપા અને महंत શ્રી અખિલેશദാસજી બાપુ અને નાના વરાછા ગામ દ્વારા તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે સુરત શહેરની જીવાદોરી સમાન તાપી મૈયાના જન્મદિવસ નિમિત્તે તાપી કાંઠે ભવ્ય ઉજવણી કરવામાં આવી નાના વરાછા વિસ્તારમાં આવેલ નાવડી ઓવારા ખાતે મોટી સંખ્યામાં સાધુ સંતો મહંતો અને ભાવિક ભક્તોએ હાજરી આપી હતી તાપી મૈયાને દૂધથી અભિષેક કરીને અગિયારસો મીટર લાંબી ચૂંદડી ઓઢાડીને પાવન દિવસની ઉજવણી કરવામાં આવી ભાવિકોએ ભક્તિભાવથી મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન સુરતના કાપોદરા ફાયર બ્રિગેડની બે બોટ અને દસ જવાનો પણ સ્થળ પર હાજર રહીને સુરક્ષા વ્યવસ્થાને સંભાળી હતી આજે પવિત્ર દિવસે સુરતના જીવન સ્ત્રોત સમાન તાપી નદીનો જન્મદિવસ ઉજવાયો દર વર્ષની જેમ આ વર્ષે પણ સૂર્યપુત્રી તાપીનો અને ભવ્યતાથી ઉજવ્યો સૂર્યોદય ઘાટ ભવ્ય પૂજા અર્ચના સાથે અગિયારસો મીટર લાંબી ચૂંદડી તાપી મૈયાને અર્પણ કરવામાં આવી એવું માનવામાં આવે છે કે ગંગામાં સ્નાન કરવાથી નર્મદાના દર્શનથી અને તાપીના સ્મરણથી પાપોનો નાશ થાય છે આજના પાવન અવસરે સુરતીઓએ તાપી નદીના પ્રાગટ્ય દિવસની ધૂમધામથી ઉજવી ભક્તિભાવથી તાપી મૈયાની આરાધના કરી મહંત શ્રી રામજી મંદિર નાના બરાછા ગુરુ સંત શ્રી ગુરુ શ્રી કલ્યાણદાસજી મહારાજજી આજે તાપતી મૈયાના જન્મોત્સવ નિમિત્તે આજે ચુંદરી ચઢાવવામાં આવેલા હતા જેમે રામજી મંદિર પૂરા ગામ સમાજ ભક્તો દ્વારા અગિયારસો મીટરને ચુંદરી ચઢાવવાના આયોજન કરેલા છે જેમે માતાજીના આશીર્વાદ છે પરિપૂર્ણ થઈ ગયેલા છે અર સંતો ભક્તો બહુત પધારાલા છે જેમે સૌના સહકાર આશીર્વાદ છે ઓર અત્યારે હવે ભવ્ય આરતીનું આયોજન કરવા મે ચાલુ થાય છે જય શ્રી રામ જય પરિચય નામ સાબોદા ભારત સર શું અને આજે તાપી મૈયાનો જન્મદિવસ છે એના માટે જે ચુંદડી ચડાવે ને તાપી તાપીઓ એના બંદોબસ્તમાં તાપોદા ખાનની ટીમ આવેલી છે વ્યવસ્થામાં અહીંયા આપણે બે બોટ રાખેલી છે એક બોટમાં ચુંદરી લઈને જવાનું છે એક બોટ અહીંયા કિનારા પર જે બી લોકો સ્નાન કરે છે આજ પર દર્શન કરવા આવે છે એ લોકોને બચાવવા માટે એક બોટ આપણે સ્ટેન્ડ બાય રાખેલી છે અહીંયા અમે કામમાં દસ માણસો આવેલા છે બે બોટ સાથે અમે સેનલ વીરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે